ગુજરાતીઓ પોતાના પ્રિય તહેવારને ઉજવવા માટે થનગની રહ્યા છે, ત્યારે અમદાવાદમાં મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા પચીસ ફૂટનો એક વિશાળ પતંગ બનાવવામાં આવ્યો છે. તો સુરતના બજારમાં કેસરી રંગના મોદી, યોગી અને ભગવાન રામના પતંગ અનેરું આકર્ષણ જમાવી રહ્યા છે.
ઉત્તરાયણ નજીક આવી રહી છે ત્યારે જાતભાતના પતંગ અનેરું આકર્ષણ જમાવી રહ્યા છે. સુરતમાં મોદી, યોગી અને ભગવાન રામના પતંગની ખરીદી માટે પડાપડી છે. તો AHMEDABADમાં પચીસ ફૂટનો વિશાળ પતંગ શહેરીજનોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ઉત્તરાયણ નજીક આવી રહી છે તો પતંગ રસિકોનો ઉત્સાહ સમાઈ રહ્યો નથી. ગુજરાતીઓ પોતાના પ્રિય તહેવારને ઉજવવા માટે થનગની રહ્યા છે, ત્યારે અમદાવાદમાં મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા પચીસ ફૂટનો એક વિશાળ પતંગ બનાવવામાં આવ્યો છે. સુરતના બજારમાં કેસરી રંગના મોદી, યોગી અને ભગવાન રામના પતંગ અનેરું આકર્ષણ જમાવી રહ્યા છે. અમદાવાદના જમાલપુરના મુસ્લિમ યુવાનોએ તૈયાર કરેલો આ પતંગ ખૂબ આકર્ષણ જમાવી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિની તસવીરવાળો આ પતંગ લોકોને ખૂબ જ પસંદ પડી રહ્યો છે. આ પતંગથી ભારત અને યુએઈની મિત્રતાનો મેસેજ આપવામાં આવી રહ્યો છે. યુએઈના પ્રેસિડેન્ટ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં મુખ્ય મહેમાન બન્યા હતા. પ્રધાનમંત્રી મોદીએ તેમને બ્રધર કહીને સંબોધ્યા હતા. ભારત અને યુએઈ વચ્ચે હાલ ઘનિષ્ઠ મિત્રતા જોવા મળી રહી છે, તેને જ આગળ વધારવા માટે મુસ્લિમ યુવાનોએ આ ખાસ પતંગ તૈયાર કર્યો છે. તો સુરતના પતંગ બજારમાં હાલ ગજબનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બજારમાં રંગબેરંગી પતંગો સાથે ભગવાન રામની ધજાઓ પણ આકર્ષણ જમાવી રહી છે. પતંગ દોરીના બજારમાં શ્રી રામના ધ્વજ લહેરાતા જોવા મળી રહ્યા છે. ખાસ કેસરી પતંગ, પ્રધાનમંત્રી મોદીના ફોટાવાળો પતંગ, યુપીના મુખ્યમંત્રી યોગીના ફોટાવાળા પતંગ અને ભગવાન રામના પતંગ લોકોને ખૂબ જ પસંદ પડી રહ્યા છે. આ વખતે પતંગની કિંમતમાં પંદરથી વીસ ટકાનો વધારો નોંધાયો છે. ગત વર્ષે સો નંગ પતંગના ત્રણસોથી પાંચસો રૂપિયા હતા, જેમાં આ વર્ષે ચાળીસથી પચાસ રૂપિયાનો વધારો નોંધાયો છે. પતંગ બનાવવા માટે જે લાકડાનો ઉપયોગ થાય છે તેની કિંમતમાં વધારો થતાં આ વર્ષે પતંગના ભાવમાં પણ પંદર ટકા જેટલો વધારો નોંધાયો છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.